Audio Jungle.
પ્રાંતિજની નનાનપુર શાળાનો શતાબ્દી કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના નનાનપુર પ્રાથમિક શાળાને સો વર્ષ પૂર્ણ થતો શાળા પરિવાર તેમજ ગામજનો દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઓગણીસો ચોવીસથી પ્રાથમિક શાળાની શરૂઆત થઈ હતી. બે હજાર ચોવીસમાં સો વર્ષ પૂર્ણ થતો દસ કિલોની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. સરકારની મદદથી પ્રાઇવેટ સ્કૂલને પાછળ મૂકી દે તેવી આધુનિક સ્કૂલ બની છે. શાળામાં પ્રાર્થના, સ્વાગત ગીત, દીપ પ્રાગટ્ય ભૂતપૂર્વ શિક્ષકો, ગામજનો સાથે મળીને કર્યું હતું. ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. M T V news, Prantij.